અમે તો વર્ષોથી રાઠોડ સાહેબ જોડે રહેલા અને આ જે સિસ્ટમ આ લોકોએ, અમે દર્શન કરવા આવીએ તે દર્શનના બદલામાં અમને સાહેબ તરફથી રોકડમાં ભેટ મળે.
છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારના મોસ્ટ સિનિયર પૂર્વ ધારાસભ્ય મોહનસિંહ રાઠવાના નિવાસસ્થાને 60 વર્ષોથી ચાલતી પરંપરા મુજબ વિસ્તારના લોકો નવા વર્ષે પૂર્વ ધારાસભ્યના નિવાસસ્થાને ઉમરવા ખાતે આવે છે, મળવા માટે આવે છે અને આશીર્વાદ મેળવે છે, તેમજ સાથે સુકનનો 5નો સિક્કો લઈ જાય છે. આ પરંપરા આજે પણ તેમના પુત્ર અને છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ જાળવી રાખી છે.
અને ભેટ મળે, જે કંઈ મળે તે અમે કાયમ માટે સાચવી રાખીએ.
છોટાઉદેપુરના પૂર્વ ધારાસભ્ય મોહનસિંહ રાઠવા દ્વારા 60 વર્ષથી પરંપરા જાળવી રાખી છે. નવા વર્ષે મોટી સંખ્યામાં તેમના મત વિસ્તારમાંના લોકો ધારાસભ્ય મોહનસિંહ રાઠવાના નિવાસસ્થાને આવે છે અને નવા વર્ષની શુભેચ્છા પાઠવે છે. સાથે 5 રૂપિયાનો સિક્કો તેમના ધારાસભ્ય તરફથી આપવામાં આવે છે અને આ સિક્કાને લોકો ધારાસભ્યનો પ્રેમ સમજી સ્વીકારે છે અને સિક્કાને પેટીમાં અથવા મંદિરમાં મૂકી તેની પૂજા પણ કરે છે. નવા વર્ષે મોટી સંખ્યામાં લોકો તેમના નિવાસસ્થાને આવે છે. આખો દિવસ લોકો શુભેચ્છા પાઠવવા આવતા હોય છે. ધારાસભ્ય મોહનસિંહ રાઠવાએ પાડેલી પ્રજા આજે પણ તેમના પુત્ર અને હાલના છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ જાળવી રાખી છે અને આજે પણ લોકો એ જ ઉત્સાહે ધારાસભ્યના નિવાસસ્થાને આવે છે અને નવા વર્ષની શુભેચ્છા પાઠવે છે, સાથે સુકનનો 5નો રૂપિયો લઈ સિક્કો લઈ જાય છે.
અમે પહેલાં તો ઘરે નાયા ધોયા પછી અહીંયા આવવાના જ વિચારો હોય છે અને એમને પગે લાગીને અમે એમના આશીર્વાદ લઈએ છીએ. ત્યાર પછી અમે બીજી જગ્યાએ જઈએ છીએ અને જે 5 કે 10 રૂપિયા અમને સુકનના આપે છે એ અમે વ્યવસ્થિત રીતે મૂકી રાખીએ છીએ.
કેટલા વર્ષોથી આવે?
1995થી અમે અહીંયા, અમે પોતે આવું છું અહીંયા એમને પગે લાગવા માટે.
શું નામ આપનું?
ભવાનભાઈ સીતરભાઈ રાઠવા, મુવાડા ગ્રામ પંચાયતના માજી સરપંચ.
આજથી શરૂ થતું વિક્રમ સંવત 2082નું વર્ષ છોટાઉદેપુર જિલ્લાની જનતા માટે અને સમગ્ર વિશ્વના લોકો માટે ખૂબ સુખાકારી નીવડે, સૌનું કલ્યાણ થાય અને એકબીજા પ્રત્યે પ્રેમ લાગણીની ભાવના વધે અને વિશ્વ શાંતિ સ્થાપિત થાય એવા જે જે લોકો પ્રયાસો કરી રહ્યા છે તેમને સફળતા મળે. છોટાઉદેપુર જિલ્લાની વાત કરું તો આ નવા વર્ષની અંદર છોટાઉદેપુર જિલ્લો પ્રગતિના પંથે આગળ વધે, આ જિલ્લો ગુજરાતમાં એક અગ્રસ્થાન તમામ ક્ષેત્રે એમાં આગળ વધે એવી સૌને શુભકામના પાઠવું છું. બધાનું ખૂબ ખૂબ સારું થાય. નૂતન વર્ષા અભિનંદન.